ભેજાબાજ માફિયાનો ગજબનો કીમિયો, કારના ટાયરમાં છુપાવ્યું MD drugs. 200 kilo ગાંજા બાદ પકડાયું MD drugs. ગુજરાતમાં ડ્રગ્સ ઠાલવવાનું નેટવર્ક છે તે સતત ધમધમી રહ્યું છે અને તેને નાશ કરવા માટે ગુજરાતની પોલીસ અને સાથે સાથે સરકાર છે તે સતત પ્રયત્ન કરી રહી છે, પરંતુ ભેજાબાજ માફિયાઓ કોઈને કોઈ અવનવી મોડસ ઓપરેન્ડી છે તેને અખતિયાર કરીને ગુજરાતમાં ડ્રગ્સ ઘુસાડવાનું કાવતરું રચી જ નાખે છે. ત્યારે આજની ક્રાઈમ સ્ટોરીમાં આપણે વાત કરીશું એવા જ એક મોડસ ઓપરેન્ડીની કે જેમાં ટાયરમાં છુપાવીને MD drugs લાવવામાં આવી રહ્યું હતું. શું છે સમગ્ર કહાની, જાણીએ આજની ક્રાઈમ સ્ટોરીમાં. નમસ્કાર, હું નીલમ ખારેચા, આપ જોઈ રહ્યા છો Gujarat Tak. ટાયર ખોલતો આ વિડીયો જોઈને તમને આશ્ચર્ય થશે કે ક્રાઇમની સ્ટોરીમાં આ શું વિડીયો ચાલી રહ્યો છે. તો આપને જણાવી દઈએ કે આ વિડીયો જ ડ્રગ્સ માફિયા દ્વારા કરવામાં આવતી ડ્રગ્સની હેરાફેરીની પોલ ખોલી રહ્યો છે. ખૂબ જ હોશિયારીપૂર્વક ડ્રગ્સ માફિયાઓ દ્વારા છેલ્લા 1.5 વર્ષથી ગુજરાતમાં ડ્રગ્સ ઠાલવવામાં આવતું હતું, જેની બાતમી અમદાવાદ ક્રાઈમ બ્રાન્ચને મળ્યા બાદ મોટી સફળતા હાથ લાગી. જી હા, અમદાવાદ ક્રાઈમ બ્રાન્ચે સરખેજમાંથી 1 કરોડની કિંમતનું 1 કિલો MD drugs જપ્ત કર્યું. પકડાયેલ આરોપીઓ આ જથ્થો જયપુરથી રતલામ રૂટ થઈને અમદાવાદના સરખેજ ખાતે લાવ્યા હતા, જેની જાણ અમદાવાદ ક્રાઈમ બ્રાન્ચને પહેલેથી જ હોવાના કારણે તેમણે ડ્રગ્સ પેડલર પર બાજ નજર રાખી અને મોકો મળતાની સાથે જ છટકું ગોઠવી તેમને દબોચી લીધા, જેમાં આસિમ હુસેન સૈયદ ઉર્ફે ગોટુ અને વિષ્ણુ વિરાવાદી પાસેથી પોલીસે ડ્રગ્સનો જંગી જથ્થો રંગે હાથ ઝડપ્યો. પોલીસે આ બંને આરોપીને ઝડપીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
સરખેજ સર્કલ પાસેથી બે આરોપીઓ સાથે કુલ 984 ગ્રામ MD ડ્રગ્સનો જથ્થો પકડાયેલો છે. આ જથ્થો જે છે એ વિષ્ણુવાદી નામના જે બંને આરોપી પૈકીનો એક આરોપી છે, જે સદાતપુરા ઈડર તાલુકાના વતની છે અને ઉદયપુરથી આ જથ્થો એમની પાસેની મારુતિ ઇકો કારમાં સ્પેરવ્હીલ, આપણે સ્પેરવ્હીલમાં અંદર છુપાવી અને એ લઈને અમદાવાદ આવેલા હતા. આ જથ્થાની ડિલિવરી જ્યારે સરખેજ કેનાલ પાસે, ફતેવાડી કેનાલ પાસે રહેતા સરખેજ વિસ્તારના આસિફ હુસેન ઉર્ફે ગોટુને આપવા જઈ રહ્યા હતા, ત્યારે બંને આરોપીઓને મારુતિ કાર તથા MD ડ્રગ્સના જથ્થા સાથે પકડી પાડવામાં આવેલો છે. આ જથ્થાની કુલ કિંમત છે 94,86,000 અને કુલ ટોટલ મુદ્દામાલ થાય છે 2 કરોડ 1 લાખનો, 1 કરોડ 2 લાખનો. પ્રાથમિક પૂછપરછની મળેલી માહિતી મુજબ વિષ્ણુવાદી દ્વારા આ બીજી વખત ડ્રગ્સ લાવવામાં આવેલો છે અને આસિફ હુસેન પણ આ MD ડ્રગ્સના ગેરકાયદેસરના કારોબારમાં સંકળાયેલો છે. આ જથ્થો એમણે ઉદયપુરથી જ્યારે લઈને આવવાનો હતો ત્યારે એમણે એ કારમાં બીજો સામાન્ય પ્રકારનો સામાન રાખેલો હતો અને સાથે સ્પેર વ્હીલમાં આ 984 ગ્રામ એમડીનો જથ્થો અંદર છુપાવેલો હતો. બંને આરોપીની હાલ પૂછપરછ ચાલુ છે. આ મુદ્દામાલ જે છે MD drugs અમદાવાદમાં કઈ કઈ જગ્યાએ આપવાનું હતું એ વિશે પણ તપાસ હાથ ધરવામાં આવનાર છે અને અમદાવાદ શહેર ક્રાઈમ બ્રાન્ચ દ્વારા ડ્રગ વિરોધી ઝુંબેશ વધુ અસરકારક બને તે માટેના તમામ પ્રયત્નો હાલ ચાલી રહેલા છે.
આપને જણાવી દઈએ કે 6 દિવસ પહેલા જ અમદાવાદના વટવા સ્થિત GIDCમાંથી 200 કિલો ગાંજો ઝડપાયો હતો, જેના બાદ હવે અમદાવાદ ક્રાઈમ બ્રાન્ચે MD drugs ઝડપી પાડ્યું છે. હાલ તો ક્રાઈમ બ્રાન્ચે ડ્રગ્સ મંગાવનાર તેમજ 1 કિલો ડ્રગ્સનો જથ્થો કોના કોના સુધી પહોંચાડવામાં આવનાર હતો તેની તપાસ શરૂ કરી છે. Bureau report, Gujarat Tak. આ સમગ્ર મામલે આપનું શું માનવું છે અમને કોમેન્ટ બોક્સમાં જણાવો. સાથે જ આ વિડીયોને લાઇક, શેર અને મારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. ફરી મળીશું નવા વીડિયો સાથે. નમસ્કાર.